તો અમે આવી જશે અહીંયા કોસ્કોમાં શોપિંગ કરવા માટે. તો આપણે પિસ્તાને પહેલાં આમાં રોટીમાં શેકી જ નાખીએ. મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે આને રેવા દઈશું.
પાણી પાણી એવું.
તો બોલું થઈ જાય. તો આને આપણે પ્રોપર ઘીમાં શેકવાની છે. હવે તો આ છે ડેરી મિલ્ક. આપણે આ પિસ્તા અને એનું મિક્સ થઈ ગયું છે બંને, પણ પિસ્તાના જે ફોતરા હતા તે કાઢી રાખી છે. તો ચોકલેટ પણ ધીરે ધીરે મેલ્ટ થવા લાગી છે. આ દુબઈ વાયરલ ચોકલેટ બનાવી છે, આપણે જોઈએ છે. તો આવી રીતના કંઈક છે. તો આપણે તોડીને બી ચેક કરીએ કે તો આ છે દુબઈની વાયરલ ચોકલેટ જે પિસ્તાથી પતાશ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ.
મારે તો રેમ્બો ગાડી લેવાના છે.
મમ્મી લેવાના છે.
હા.
પછી કોણ કે?
મેં.
તને આવડે?
હા.
કેટલી ફાસ્ટ, ધીમે?
પપ્પા, તમે તો મારે કર્યો તો.
હું તો મારે આ બસ ઓકે છે, હા.
હા, તો મારે બહુ ઓકે છે. મારે તો રેમ blue, orange, pink, yellow, green.
હા.
Red.
Okay, પછી આંકવાનું કેવી રીતના?
Red, green, blue,
ધીમે આંકી કે
Slow આકી લેજી સ્લો ડ્રાઈવ કરી કે ફાસ્ટ?
orange. ફાસ્ટ.
બહુ ફાસ્ટ.
હા.
બહુ ફાસ્ટ કરવાનું? કેમ કરી ફાસ્ટ?
તમને તારી ગાડીમાં હું
ઝૂમ.
અસ્તી તું રેમ્બો ગાડીમાં કર, ઓકે?
મને તારું ગાડી બહુ નહોતું ગમતું. ના, મને રેમ્બો ગાડી ગમતી
તને બ્લુ ગાડી ગમે?
ના.
કી ગાડી ગમે તો?
મને તો બેઠો ગાડી ગમે.
આ ગાડી.
હા.
ઓ તો આમાં લે છે. મને તને કી ગાડી જવાનું છે?
તો ફાસ્ટ, તમે ફાસ્ટ ગાડી આંકો તો બ્રેક મારજો, ઓકે?
પપ્પા, તમે બે આલા છે, પછી મમ્મી મારા ગાડીમાં બેઠા છે.
એ ગુડ છે, એ ગુડ છે. તારી મમ્મીને તારી ગાડી,
એ તો મારા ગાડીમાં બેઠા છે.
તારી મમ્મી પૈસા નાખે ગાડીમાં તો તારે તો બેહાડવું જ પડે તારી મમ્મી.
હા, મેં ભરીને પૈસા આપવા મારા.
મારે બેહવું ને હું મારી ગાડી.
બધીને પૈસા આપીએ એના કાં કાંઈ મેં જાણ છે તે પૈસા આપવાની છે.
ભાઈ ધ્યાનથી ડિસ્કસ કરે છે એનું સાંભળજો હું કે છે બધું. આજે ફોર્મમાં છે બોલવાના. બુક લઈ લે ને ક્યાં જવાનું છે એ લખી લે, ક્યાં ક્યાં જવાનું છે તારે, કિને ઘેરે જવાનું છે, કયા ફ્રેન્ડને મળવાનું.
Book ચાલા.
તો ઘેરેથી બુક લેતા આવજો જોઈએ ને. જશે કોસ્કોમાં શોપિંગ કરવા. હા, તમે આવી જશે કોસ્કોમાં. ધીલા વેટ કર, કાઢ દો. તો અમે આવી જશે અહીંયા કોસ્કોમાં શોપિંગ કરવા માટે. આ મસ્ત મસ્ત. સાસથી દૂધ લે છે. મોટ
બનાવી કે ચોકલેટ ઘેરે કોના ખબર આજે
બનાવ્યું આજે ચોકલેટ લઈ દે ને ડેરી મિલ્ક.
કુનાફા કુનાફા.
હા, હમ કૃષ્ણ. તો આજે આપણે ફાઇનલી કુનાફા ચોકલેટ બનાવવાના છે. તો બધું વસ્તુ તેના માટે લઈ આવ્યા છે. બધી વસ્તુ લાવતા લાવતા એક વીક નીકળી ગઈ છે. તો ફાઇનલી બધું ભેગું થઈ ગયું છે. તો આજે કેવી રીતે કુનાફા ચોકલેટ બનાવવાની છે તે બધું પ્રોપર ડિટેલ વાઇઝ આપણે નાખીશું. તો અહીંયા મેં એક કપ મેદાનો ફ્લાવર લોટ લીધો છે અને એક કપ અને બીજું આ એક હાફ કપ. તો વન એન્ડ હાફ કપ મેદાનો લોટ લીધો છે અહીંયા. તો આપણે પહેલાંમાં લોટ સારી નાખીએ બધો. તો આ એક કપ છે કોર્નફ્લાવર. તો આપણે આ પણ એક વન એન્ડ હાફ કપ જેટલો નાખીશું. તો આમાં મેં એક્સ્ટ્રા નાખી દઉં છું વધારે. તો અહીંયા મેં cornflour one and half cup જેટલું લઈ લીધું છે. તો આપણે તેને પણ બધું સારી નાખીએ એમાં. તો આપણે એમાં થોડુંક મીઠું નાખ્યું છે. તો અહીંયા બધો લોટ બંને કોર્નફ્લાવર અને આપણો જે પ્લેન ફ્લાવર છે મેદાનું તે પણ બધું મીઠું અને બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે પાણીથી મિક્સ કરવાના છે. તો આપણે પાણી નાખીને હવે તો આમાં મેં ધીરે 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 થોડું થોડું પાણી નાખતી જ આમશે મિક્સ થાય તેમ.
તો જેટલું આપણે મિક્સ થાય ત્યાં સુધી મેં થોડું પાણી નાખી દીધું અને આપણે મિક્સ કરીને પછી પાછું પાણી ઘટે તો નાખીશું અને થોડુંક તેલ પણ નાખવાનું છે આપણે. તો મેં ધીરે ધીરે મિક્સ કરું છું, કેમ કે કોર્નફ્લાવર છે તે બહુ કડક થઈ જાય છે. તો મેં બે સ્પૂન જેટલું તેલ પણ નાખી દીધું છે અને હવે આપણે પ્રોપર મિક્સ કરી દઈએ. તો આપણો આ લોટ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આને રહેવા દઈશું કલાક સુધી અને પછી આપણે બાકીનું. તો અહીંયા આપણે લઈ લીધા છે પિસ્તા ફોલેલા. તો આપણે પેલા પિસ્તાને આમાં ડ્રાય રોસ્ટ કરી નાખીએ. તો અહીંયા પિસ્તા શેકાઈ ગયા છે, તો મેં પછી ગેસ બંધ કરી દીધો અને સાઈડમાં રહેવા દઈએ. તો હવે આપણે જે કુનાફા બનાવવાનું છે તે કુનાફા બનાવી નાખીએ. પહેલાં ઠંડા થવા માટે રાખ્યા છે. તો આપણે અહીંયા આપણું મિક્સ લઈ લીધું છે, આ જે કુનાફા બનાવવાનું છે તે આપણે થોડું મિક્સ કરી લઈએ. અને મેં એક બોટલ લીધી છે, તેમાં હોલ પાડી દીધા છે. આપણી પાસે એવું કંઈ પાઇપિંગ બેગ નથી એટલા માટે બોટલ યુઝ કરું છું પાણીની. બોટલમાં ભરવા માટે મેં આ એક ગયણો ગયણો કે કે શું કે ખબર નથી, ભૂલાઈ ગયું નામ તેનું, તો એ લઈ લીધું છે. તો આપણે ધીરે ધીરે આમાં આપણું નાખી દઈએ. તો આમાં મેં હાફ બોટલ જેટલું ભરી લીધું છે. અહીંયા પેન ગરમ કરી લીધી છે, તો મેં આને એકદમ ધીમી કરી નાખું. તો આપણે આ આવી રીતે બધી સેવ બનાવવાની છે. આપણે સાઈડમાં મૂકતી જવાની છે, બનતી જાય તેમ. તો આપણે પાછું બીજી વખત તૈયાર કરી લઈએ.
પાણી પાણી એવું.
તો બોલું થઈ જાય. તો આપણે અહીંયા ધીરે ધીરે કુનાફા બનાવવાનું આટલું બન્યું છે હજી અને અહીંયા બને છે. તો બધું જ આવી રીતે જેટલું બેટર બનાવ્યું છે તે બધું બનાવી નાખવાનું છે. તો હજુ આપણે આટલું બનાવ્યું છે અને હજુ તો બનાવવાનું બહુ બાકી છે. તો જો આવી રીતે આપણે જલેબીના આકારમાં ધીરે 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 બધું બોટલ વેથી અને આ એકદમ ફૂલ નોનસ્ટિક પેન છે. તો કુનાફા બનાવવું હોય તો ફૂલ નોનસ્ટિક નોનસ્ટિક પેનમાં જ બનાવવા જોઈએ. તો આપણે પાછા તો અહીંયા મેં આવું એક સ્ટીક લઈ લીધું છે, તો એનાથી ઇઝી નીકળી જાય.
વાવ, નથી વાવ.
તો આપણું અહીંયા કુનાફા રેડી થઈ ગયું છે. તો આપણે એમાં ઝીણું ઝીણું કાપી લઈએ નાઈફથી એકદમ સેવની જેમ.
Yes.
તો અહીંયા મેં એકદમ ઝીણું ઝીણું કાપીને તો આપણે અહીંયા આ કુનાફા ઝીણું ઝીણું કપાઈ ગયું છે. હવે તો આપણે એને ઘીમાં ના તો આપણે અહીંયા તવીમાં આ બધું નાખી દઈએ કુનાફા. તો આપણે અહીં ઘી નાખ્યું છે થોડું, બે ચમચી જેટલું, અને ઘીમાં શેકવાનું છે. તો આને આપણે પ્રોપર ઘીમાં શેકવાની છે. હવે તો આપણે આખું બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. તો આને આખું બ્રાઉન કરવાનું છે, ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી. તો આપણું આ એકદમ કુનાફાનું શેકાઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે પિસ્તા રેડી કરી લઈએ. તો અહીંયા આપણે લઈ લીધું છે ચોકલેટ. તો આપણે આ ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો આપણે આ ચોકલેટની મેલ્ટ કરવાની છે. તો અહીંયા મેં ધીરે ધીરે નાના નાના પીસ કરેલા.
તો આ છે ડેરી મિલ્ક. આપણે આ પિસ્તા અને એનું મિક્સ થઈ ગયું છે બંને, પણ પિસ્તાના જે ફોતરા હતા તે કાઢ્યા હતા એટલે આ થોડુંક બ્લેક થયું છે, થોડુંક કલર વધારે છે. એમ તો ગ્રીન કલર થવો જોઈએ, પણ એમાં ગ્રીન કલર પણ થોડોક નાખ્યો હતો, પણ બહુ ઓછો કલર નાખ્યો હતો. તો આપણો મિક્સ રેડી છે. અને અહીંયા ચોકલેટ મેલ્ટ કરવા રાખી છે, તો ચોકલેટ પણ ધીરે ધીરે મેલ્ટ થવા લાગી છે. તો આ ચોકલેટ આપણે ગઈકાલે બનાવી હતી, તે ફ્રીઝરમાં ઓવરનાઇટ સુધી રાખી હતી, તો ચોકલેટ રેડી થઈ ગઈ છે. આ દુબઈ વાયરલ ચોકલેટ બનાવી છે. આપણે જોઈએ છે કેવી એમાંથી નીકળે છે કે નથી નીકળતી, કેમ કે આખી રાત સુધી આપણે ફ્રીઝરમાં રાખી હતી. તો ચાલો કાઢી લઈએ તેને ધીરે ધીરે. તો મેં અહીંયા ધીરે ધીરે, તો આપણે આમાંથી બહાર કાઢવાની છે ચોકલેટ. તો મેં અહીંયા ધીરે ધીરે, તો આપણી આ વાયરલ ચોકલેટ બહાર કાઢી લીધી છે અને તેમાં ડિઝાઇન પણ એકદમ મસ્ત દેખાય છે. તો આવી રીતના કંઈક છે. તો આપણે તોડીને બી ચેક કરીએ કે તો આ છે દુબઈની વાયરલ ચોકલેટ, જે પિસ્તાથી પતાશ ચોકલેટ વાયરલ. તો તમે પણ બનાવજો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ ચોકલેટ મેં અહીંયા ટેસ્ટ કરી છે, બહુ ટેસ્ટી બની છે અને એકદમ પિસ્તા અને વેરી નાઇસ. તો તમે પણ ટ્રાય કરજો. અને બાકીનો વિડીયો થોડોક આમાં રહી ગયો હતો બનાવવાનો, કેમ કે કેમેરાની બેટરી લો થઈ ગઈ હતી, તો પછી અમે એમ જ બનાવી નાખ્યું. તો તમે બી ટ્રાય કરજો, વેરી ટેસ્ટી છે. તો અહીંયા પ્રફુલ પણ ટ્રાય કરીશ, ચોકલેટ કેવી બનીશ કહેજો, કેમ કે મેં બનાવી તો મને તો બહુ સારી લાગી, ટેસ્ટી છે.
ઓકે છે, નાઇસ છે. આપણું ગળું ખરાબ છે પણ ટેસ્ટ કરી લીધું.
એકલું
સાસથી ધ્યાનથી સ્કૂલેથી આવીએ ત્યારે
માવાનું વધારે છે, ચોકલેટની બધી છે, પિસ્તાનું, તો બહુ બહુ ફાઇન છે.
પિસ્તા.
તો આવી રીતના ઘેરે જ બનાવાય, એમ કે બહારથી લઈએ એના કરતાં આ ટેસ્ટ રહે, છોકરાઓને પણ સારું રહે.
અમે શોપમાંથી ચેક કરી હતી પણ વધારે એક્સપેન્સિવ છે ચોકલેટ, તો ટ્રાય કર્યું કે ઘેરે જ બનાવી.
માવા ચોકલેટ.